મુનશી Premchand સાહિત્ય, પ્રેમચંદની સર્વશ્રેષ્ઠ વાર્તાઓ. લેખક મુનશી Premchand. વાર્તા ઈદગાહ. રમઝાનના પૂરા ત્રીસ દિવસો પછી ઈદ આવી છે. કેટલું મનોહર, કેટલું સોહામણું પ્રભાત છે. વૃક્ષો પર કંઈક અજીબ હરિયાળી છે. ખેતરોમાં કંઈક અજીબ રોનક છે. આકાશ પર કંઈક અજીબ લાલિમા છે. આજનો સૂર્ય જુઓ, કેટલો પ્રેમાળ, કેટલો શીતળ છે. જાણે સંસારને ઈદના અભિનંદન આપી રહ્યા છે. ગામમાં કેટલી હલચલ છે. ઈદગાહ જવાની તૈયારીઓ થઈ રહી છે. કોઈના કુર્તામાં બટન નથી. પડોશના ઘરથી સોય દોરો લેવા દોડ્યો જઈ રહ્યો છે. કોઈના જૂતા કડક થઈ ગયા છે, એમાં તેલ નાખવા માટે તેલીના ઘેર ભાગતો જાય છે. જલ્દી જલ્દી આંખલાઓને પાણી આપી દે. ઈદગાહથી પાછા ફરતા ફરતા બપોર થઈ જશે. ત્રણ કોસનો પગપાળો રસ્તો, પછી સેંકડો માણસોથી હળવું મળવું. બપોર પહેલા પાછા ફરવું અશક્ય છે. છોકરા બધાથી વધારે ખુશ છે. કોઈએ એક રોઝો રાખ્યો છે, તે પણ બપોર સુધી, કોઈએ એ પણ નહીં. પરંતુ ઈદગાહ જવાની ખુશી એમના હિસ્સાની વસ્તુ છે. રોઝા મોટા વૃદ્ધો માટે હશે, એમના માટે તો ઈદ છે. રોજ ઈદનું નામ રટતા હતા, આજે તે આવી ગઈ. હવે જલ્દી એ છે કે લોકો ઈદગાહ કેમ નથી ચાલતા? એમને ગૃહસ્થીની ચિંતાઓથી શું પ્રયોજન? સેવૈયાઓ માટે દૂધ અને સાકર ઘરમાં છે કે નહીં એની બલાથી. આ તો સેવૈયાઓ ખાશે. તે શું જાણે કે અબ્બાજાન કેવી રીતે બદહવાસ ચૌધરી કાયમ અલીના ઘરે દોડી જઈ રહ્યા છે. એમને શું ખબર કે ચૌધરી આજે આંખો બદલી નાખે તો આ આખી ઈદ બેકાર થઈ જાય. એમના પોતાના ખિસ્સામાં તો કુબેરનું ધન ભરેલું છે. વારંવાર ખિસ્સાથી પોતાનો ખજાનો કાઢીને ગણે છે અને ખુશ થઈને ફરી સુખ લે છે. મહેમૂદ ગણે છે, એક બે દસ બાર. એની પાસે બાર પૈસા છે. મોહસીનની પાસે એ બે ત્રણ આઠ નવ પંદર પૈસા છે.
આજ અગણિત પૈસાઓમાં અગણિત વસ્તુઓ લાવશે. રમકડા, મીઠાઈઓ, બિગુલ, દડો અને જાણે શું શું. અને સૌથી વધારે ખુશ છે હામિદ. તે ચાર પાંચ વર્ષનો ગરીબ ચહેરો, દુબળો પાતળો છોકરો, જેના બાપની ગત વર્ષે કોલેરાથી મુલાકાત થઈ ગઈ અને માતા ન જાણે કેમ પીડી થતી થતી એક દિવસ મરી ગઈ. કોઈને ખબર ન પડી શું બીમારી છે. જો તે કહેતી તો પણ કોણ સાંભળવાવાળું હતું? દિલ પર જે વીતતી હતી તે દિલમાં જ સહન કરતી અને જ્યારે સહન ના થયું તો સંસારથી વિદાય થઈ ગઈ. હવે હામિદ પોતાની વૃદ્ધ દાદી અમીનાના ખોળામાં સૂવે છે અને એટલો જ પ્રસન્ન છે. એના અબ્બાજાન રૂપિયા કમાવા ગયા છે. ઘણી બધી થેલીઓ લઈને આવશે. અમ્મીજાન અલ્લા મિયાના ઘરથી એના માટે સારી સારી વસ્તુઓ લાવવા ગઈ છે. આથી હામિદ ખુશ છે. આશા તો બહુ મોટી વસ્તુ છે અને પાછી બાળકોની આશા. એમની કલ્પના તો રાઈનો પહાડ બનાવી લે છે. હામિદના પગમાં જૂતા નથી. માથા પર એક જૂની ટોપી, જેનો ગોટો કાળો પડી ગયો છે. છતાં પણ તે ખુશ છે. જ્યારે એના અબ્બાજાન થેલીઓ અને અમ્મીજાન નિયામતો લઈને આવશે તો તે દિલના અરમાન કાઢી લેશે. ત્યારે દેખાશે કે મહેમૂદ, મોહસિન, નૂરે અને સમ્મી ક્યાંથી એટલા પૈસા કાઢશે. અભાગીની અમીના કોઠરીમાં બેઠી બેઠી રોઈ રહી છે. આજે ઈદનો દિવસ અને એના ઘરમાં દાણો નથી. આજે આબિદ હોત તો શું આ રીતે ઈદ આવ
Sample complete. Ready to continue?